Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા હવે રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા માટે એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જે મુજબ હવે રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા પિયત મંડળીઓ સ્થપાશે. જ્યાં દોસ્તો, મહત્વનું છે કે ગુજરાત રાજ્ય ઉદ્વહન સહકારી સંઘની બેઠકમાં આ નિર્ણય લેવાયો છે. નોંધનીય છે કે ગુજરાતમાં અત્યારે હાલ ત્રણસોથી ત્રણસો પચાસ પિયત મંડળીઓ છે. ગુજરાત રાજ્ય ઉદ્વહન સહકારી સંઘની બેઠકમાં દરેક ગામોમાં પિયત મંડળીઓની સ્થાપના કરવા નિર્ણય લેવાયો છે. રાજ્યમાં અત્યારે ત્રણસોથી ત્રણસો પચાસ પિયત મંડળીઓ છે. જ્યાં દોસ્તો, આ તરફ હવે દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા માટે પાઇપલાઇન નાખવા માટે પચાસ ટકા સબસિડી આપવામાં આવશે. જ્યાં દોસ્તો, મહત્વનું છે કે ઉદ્વહન સંઘ પિયત મંડળીઓ માટે નોડલ એજન્સી તરીકે કામ કરશે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે. જ્યાં દોસ્તો.